નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની નવી 4100 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો એના રિલેટેડ તમામ ઉમેદવારોના મનમાં પ્રશ્ન છે કે આ ભરતી જે છે એ ક્યારે આવશે, આ ભરતી કાયમી સરકારી નોકરીની હશે કે જે કરાર આધારિત 11 મહિનાની ભરતી કરવામાં આવશે એ હશે. અને આની અંદર મુખ્ય પ્રશ્ન તમામ ઉમેદવારોના મનમાં એ છે કે શું આની અંદર કચ્છ જિલ્લાના ઉમેદવારો જે છે એ અરજી કરી શકશે? તો આ તમારા તમામે તમામ પ્રશ્નો અને સાથે સાથે આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમને સૌને ખબર છે એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની નવી 4100 જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. જેની અંદર ધોરણ 1થી 5ની અંદર કેટલા 2500 શિક્ષકો અને ધોરણ 6થી 8ની અંદર 1600 શિક્ષકો છે એની ભરતી જે છે એ કરવામાં આવનાર છે. આ ભરતી ક્યારે આવશે એના વિશેની માહિતી મેળવીશું. સાથે સાથે અગત્યનો પ્રશ્ન એ છે કે આ કાયમી સરકારી નોકરી હશે કે કરાર આધારિત, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો, પહેલાં તો આ ન્યૂઝપેપર કટિંગની અંદર તમે વાંચી લો. કચ્છમાં શિક્ષકોની કાયમી ઘટ પૂરવા સરકાર નોન ટ્રાન્સફરેબલ 4100 જગ્યાઓ ભરશે. એટલે કે કચ્છમાં શિક્ષકોની 4100 જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે તમે મોટું મોટું અહીંયાથી વાંચી લો. કુલ કેટલી જગ્યાઓ ભરવામાં આવશે? 4100 જગ્યાઓ ભરવામાં આવશે, જે નોન ટ્રાન્સફરેબલ હશે. એટલે કે મેઇન પ્રશ્ન એ છે કે નોન ટ્રાન્સફરેબલ એટલે કે તમારે આખી જિંદગી નોકરી જે છે એ કચ્છ જિલ્લાની અંદર જ કરવાની રહેશે. એટલે કે જે આ ભરતી બહાર પાડવામાં આવશે 4100 જગ્યા ઉપર, એની અંદર જો તમારું સિલેક્શન થઈ જાય છે તો તમે જિલ્લા ફેરબદલીનો લાભ ક્યારે પણ લઈ શકશો નહીં. એટલે કે તમે જ્યાં સુધી નોકરી કરો છો આખી જિંદગી, ત્યાં સુધી તમારે કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની રહેશે. ધોરણ 1થી 5ની અંદર 2500 જગ્યાઓ અને ધોરણ 6થી 8ની અંદર 1600 જગ્યાઓ જે છે એને પણ ભરતી કરવાની રહેશે અને આજીવન કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની રહેશે. બીજી અહીંયા ઇન્ફોર્મેશન આપી છે જે આપણે અત્યારે ધ્યાનમાં લેતા નથી. પછી જે આ બીજું ન્યૂઝપેપર કટિંગ છે, એના પહેલાં દીપક રાજાણી સાહેબે જે આ ટ્વીટ કરી છે એ તમે જોઈ લો. કચ્છ જિલ્લામાં શિક્ષણ માટે મહત્વનો નિર્ણય, ખાસ કિસ્સામાં ધોરણ 1 માટે અલગ ભરતી કરાશે. અત્યારે જે શિક્ષકોની ભરતી ચાલી રહી છે એના સાથે અને કંઈ પણ લેવા દેવા નથી. આ એકદમ નવી ભરતી જે છે એ કરવામાં આવશે અને નવેસરથી તમામ પ્રક્રિયા જે છે એ કરવામાં આવશે. આખી નોકરી કચ્છ જિલ્લામાં કરવાની શરત રહેશે. ધોરણ 1થી 5ની અંદર 2500, ધોરણ 6થી 8ની અંદર 1600 જગ્યાઓ અને ખાસ કિસ્સામાં સ્થાનિકોની ભરતી કુલ 4100 જગ્યાઓ પર કરવામાં આવશે. હાલ સૌથી વધુ શિક્ષકોની ઘટ જે છે એ કચ્છ જિલ્લામાં છે, તો એને પૂરા કરવા માટે ગુજરાત સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે કચ્છ જિલ્લાની અંદર 4100 શિક્ષકોની નવી જગ્યાઓ પર જે છે એ ભરતી કરવામાં આવે. ભરતી ક્યારે આવશે, કરાર આધારિત આવશે કે જે છે એ કોન્ટ્રાક્ચ્યુઅલ, અને એની અંદર કચ્છ જિલ્લાના ઉમેદવારો શું અપ્લાય કરી શકશે એના વિશેની માહિતી પણ હું તમને આપું છું પહેલાં, પરંતુ આ ભરતી વિશેની માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે. અહીંયા પહેલાં જોઈ લો, જ્યાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિ, કચ્છમાં સ્થાયી થાય એવા 4100 શિક્ષકોની ભરતી જે છે એ કરવામાં આવશે. ભરતી થનાર શિક્ષક બદલી નહીં કરાવી શકે એની જે છે એ શરત સાથે. અહીંયા પણ આ ન્યૂઝપેપર કટિંગની અંદર તમે વાંચી લો, 4100 કુલ જગ્યાઓ, ધોરણ 1થી 5ની અંદર 2500 અને ધોરણ 6થી 8ની અંદર 1600 શિક્ષકોની સાથે કુલ 4100 શિક્ષકો જે છે એની ભરતી કરવામાં આવનાર છે. તો તમે વાંચી લો. અહીંયા મેઇન શું લખ્યું છે? જ્યાં નિમણૂક તમને આપવામાં આવે ત્યાં જ તમારે જે છે એ નિવૃત્તિ લેવાની છે. તો આ કાયમી સરકારી નોકરી છે. આ કરાર આધારિત ભરતી જે છે એ કરવામાં આવશે નહીં. જે આ 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવશે એમને જ્યાં નિમણૂક આપવાની છે ત્યાં જ તેમને નિવૃત્તિ લેવાની છે. તો આ કરાર આધારિત સરકારી નોકરી હોઈ શકે નહીં. આ 100% કાયમી સરકારી નોકરીની જે છે એ ભરતી કરવામાં આવશે, અત્યારે એવું લાગી રહ્યું છે. પછી તમે જોઈ શકો છો આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે, આપણે એને નથી લેતા, પરંતુ આ તમે વાંચો. સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, કચ્છને મળશે હવે નિવૃત્તિ સુધીના પ્રાથમિક શિક્ષકો. ધોરણ 1થી 5ની અંદર 2500 અને ધોરણ 6થી 8ની અંદર 1600 એમ કુલ 4100 શિક્ષકોની ખાસ જે છે એ કિસ્સાની અંદર ભરતી કરવામાં આવશે. હવે તમારા જે તમામ પ્રશ્નો જે છે એ શરૂ થાય છે અને એના જવાબ જે છે એ પણ અહીંયા આપવામાં આવેલા છે. ભરતી પ્રક્રિયા કેવી રીતે થશે? સરકાર દર વર્ષે કરે છે તેમ લાયકાત મુજબ જ પ્રક્રિયા થશે. એટલે કે જે બીજા શિક્ષકોની ભરતી કરવામાં આવે છે એ જ રીતે આ શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પરંતુ આની અંદર શરત એ છે કે જે પણ શિક્ષકો આની અંદર સિલેક્ટ થાય છે એમણે માત્ર ને માત્ર કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની રહેશે આખી જિંદગી. બીજું, શિક્ષક કચ્છમાં જ રહેશે, નિવૃત્તિ સુધી કચ્છમાં રહેવાની પ્રથમ શરત રહેશે. એટલે કે જો તમારું અહીંયા સિલેક્શન થઈ જાય છે તો તમારે નિવૃત્તિ સુધી કચ્છ જિલ્લાની અંદર રહીને જ નોકરી કરવાની રહેશે. કચ્છના શિક્ષકને બહાર જવું હોય તો જઈ શકાશે? ના, જિલ્લા ફેરબદલી કરી શકે તેવો બોન્ડ જ નહીં હોય. એટલે કે જે શિક્ષકો આ 4100 જગ્યાઓ છે એની અંદર સિલેક્શન થાય છે એવું ક્યારેય પણ જે છે એ કચ્છ જિલ્લાને છોડી અને જઈ શકશે નહીં. કાયદાકીય અડચણ આવી શકે? ના, રાજ્ય સરકાર નિર્ણય લે ત્યારે કાયદાકીય જોગવાઈના અભ્યાસ બાદ જ નિર્ણય લેવાય. તો ઘણા બધા ઉમેદવારોને એવો પ્રશ્ન છે કે સરકાર દ્વારા જે આ 4100 જગ્યા પર ભરતી લાવવામાં આવી છે ખાસ કિસ્સાની અંદર, એની અંદર કોઈ હાઈકોર્ટ દ્વારા સ્ટે તો લગાવવામાં નહીં આવે ને? તો એવો કોઈ પણ પ્રકારનો સ્ટે જે છે એ લગાવવામાં આવી શકશે નહીં. અને કેટલા સમયની અંદર ભરતી કરવામાં આવશે? શિક્ષણ વિભાગ નક્કી કરે, પરંતુ અપેક્ષા છે કે તાત્કાલિક ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં આવે. તો ખૂબ જ ઝડપથી આની જે છે એ પ્રક્રિયા પૂરી કરવામાં આવશે. I think જે છે એ નવા સત્રથી વિદ્યાર્થીઓને શિક્ષકો મળી જાય એ રીતે જે છે એ ખૂબ જ ટૂંક સમયમાં જે છે એ ભરતી કરવામાં આવશે. અને તમારો મેઇન પ્રશ્ન છે કે શું આની અંદર કચ્છ જિલ્લાના ઉમેદવારો જ અપ્લાય કરી શકે? તો એવું છે નહીં, તમે ગુજરાતના કોઈ પણ ખૂણેથી હોય તમે આની અંદર અપ્લાય કરી શકો છો. માત્ર શરત એ છે કે તો એકવાર તમને મળી જાય નોકરી તો તમારે આખી જે છે એ જિંદગી કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવાની થશે. તમે વાંચી લો તમામ જે છે એ કચ્છ જિલ્લાની અંદર શિક્ષકોની મોટી જગ્યા જે છે એ ખાલી છે, એટલા માટે 4100 આ નવા શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છે. અને ભરતી પ્રક્રિયા જે છે એ નોર્મલી દર વખતે થાય છે એ રીતે થશે, પરંતુ આની શરત એક છે કે જ્યાં સુધી તમે નિવૃત્ત ના થાવ ત્યાં સુધી જે છે એ તમારે કચ્છ જિલ્લાની અંદર જ નોકરી કરવી પડશે. ભરતી જે છે એ ટૂંક સમયની અંદર જ આવશે. અને એ જે છે એ લખ્યું છે એ પ્રમાણે એ મેઇન તમને એક બે ફાયદા શું થશે?
એક તો અહીંયા કોમ્પિટિશન જે છે એ બહુ ઓછી થઈ જશે, કારણ કે ઘણા બધા ઉમેદવારો જે છે એ કચ્છ જિલ્લાની અંદર રહી અને કાયમી સરકારી નોકરી જે છે એ કરવા માંગશે નહીં. ભરતી પ્રક્રિયા જે છે એ કાયમી રીતે લેવાશે, જેથી કચ્છને ફાયદો થશે અને મોટી સંખ્યાની અંદર જે છે એ સ્થાનિકો છે એમને ફાયદો થશે, કારણ કે બહારથી જે લોકો અરજી કરતા હોય છે એ અરજી ઓછી કરશે, કારણ કે કચ્છની અંદર ઘણા બધા લોકોને એવું હોય છે કે અમારે કચ્છની અંદર રહી અને જોબ કરવી નથી, તો એના કારણે મેરિટ પણ નીચું આવશે અને કચ્છના જે સ્થાનિક ઉમેદવારો છે એમને સરકારી નોકરી મેળવવાની સૌથી સારામાં સારી તક મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ 4100 શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે એ રિલેટેડ આ ભરતી ક્યારે આવશે, એની અંદર કોણ અપ્લાય કરી શકશે, આ કાયમી સરકારી નોકરી હશે કે કરાર આધારિત, એ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છીએ. છતાં પણ તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ કરીને જણાવી શકો છો. Thank you so much for watching.